સંસ્કાર માટે સારી જને એનું એક દ્રષ્ટાંત દઈ દઉં. એક મારી ફરમાઈશ હતી, એક બે ખેતરની માથે મોરલો બોલતો હતો અને અહીંયા કોયલ બેઠી બેઠી વિચાર કરતી હતી. જો દ્રષ્ટાંત ખોટું હોય, હા, એનો હેતુ હાસો, આ તો આનંદ જ કરવાનો છે. એટલે મેં તો મારે તો મોડેકથી બેહવું હતું, કારણ કે મારે પલ્લો લાંબો જોવે અને મને ખબર જ હોય કે આપણે બેઠા પછી લગભગ 99% કોઈ જાય નહીં, અને જાય એને જવા દેવાના, પણ બને ત્યાં હોય ન જાય. પછી અમુકને ખડકી ન ઉઘાડે એવું હોય તો પછી બેહવું પડે એવું હોય. પણ એ બે ખેતરવાની માથે મોરલો બોલતો હતો અને અહીંયા કોયલ બેઠી બેઠી વિચાર કરતી હતી. જો આ તમારી મારી એક સંસારની ઘરની વ્યવહારની વાત છે. એટલે કોયલ વિચાર કરતી હતી કે આ સુંદર મજાનો અવાજ આવે છે, કોણ બોલતું છે મને ખબર નથી, કારણ કે એને ખબર નહોતી કે મોરલાનો અવાજ છે, એ મોરલાને ઓળખતી નહોતી. સુંદર મજાનો અવાજ આવતો હતો, મોરલો કેહો કેહો બોલતો હતો અને કોયલ વિચાર કરતી હતી કે આ અવાજ મસ્તીનો આવે છે, પણ આ વરસાદ રે આ ચાલુ છે ને, જો રહી જાય ને પછી મારે જોવા જવું છે. એ ઘડીક થયું ને મોરલો બીજી વાર બોલ્યો, પણ બીજી વાર બોલ્યો ને કોયલની કહું મડી તૂટવા કે આ વરસાદ રહી જાય તો સારું, મારે એને જોવા જવું છે. અને મોરલો ત્રીજી વાર જ્યાં બોલ્યો ત્યાં એને મનથી નક્કી કરી લીધું કે જે હોય મારે એના લગ્ન કરી લેવા, મનથી વરી ચૂકી. ઘડીક થયો ને વરસાદ રહી ગયો અને કોયલ મનાણી ઉડવા જે દિશા ઉપરથી અવાજ આવતો હતો, પણ કોયલ ઉડી અને અહીંયા પૂગે એટલી વારમાં મોરલો અહીંયાથી ઉડી ગયેલો ને ઘુવડ આવીને બેસી ગયેલો. કોયલે આવીને કીધું ઈ કે હમણાં સુંદર મજાનો અવાજ આવતો હતી, કોણ બોલતું હતી? કે ભાઈડો બોલતો હતો. કે શું કામ છે? કોયલ પાણાની મૂર્તિ જેવી થઈ ગઈ હોય. એને એમ થયું કે આનું મોઢું જોયું ખાવા જડે એવું નથી, પણ કે ભગવાન આને કંઠ કેવો આપ્યો. એને તો કાંઈ ખબર હતી નહીં કે આ મોરલો બોલતો હતો ને આ બીજો આવીને બેસી ગયો. એ કે કાં શું વાત હતી? એ કે વાત બીજી કાંઈ નહોતી, તમારા અવાજ ઉપર હું મોહિત થઈ છું, હું તમને મનથી વરી ચૂકી છું, મારે તમારે લગ્ન કરવાના છે. ઓલો કે બે ત્રણ ઠેકાણે નાળિયેર પાછા આવ્યા હતા, તો રડતું રડતું સામું આવ્યું અને કેટલાયને એમ જ નથી થઈ ગયા. એટલે આપણને એમ થાય કે આમનો ભેટો થાય એવું હતું નહીં, પણ ગમે એમ મારા બેટા કોઈ ઘડ બેઠા ચડી ગયા. પછી બે લગ્ન કર્યા ને પછી કોયલે કીધું કે સ્વામિનાથ મને આ સંસારનો કાંઈ મોહ નથી, બોલો તો ખરા, મને અવાજનો મોહ છે. એટલે ખોટા હોય તરત મારે કાઢ લે ને. એ કે હું તો વરમાં એક જ વખત બોલું, પછી ક્યાં બોલું? કોયલને એમ કે કાલ વર પૂરું થઈ જાય. એ 2 મહિના, 6 મહિના, 8 મહિના ફરીને મીડો હાથ ધડુકવા, વીજળી મનાણી આપને ચીરવા, વાદળ બેવળ ચોવળ મીંડા ચડવા અને ધરતી ઉપર બાપુ ફોરા મીંડા પડવા. અને પછી કોયલ કહે છે કે સ્વામિનાથ હવે તો બોલવા, ફરીને હાડ આવ્યો. પછી ક્યાં જાય? અને બાપુ એ ઘૂ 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 હટી મણનો નિહાકો મૂક્યો કે કોયલ એવો આવી છેતરવી હતી, મને કેવું કેવું જ તું. આપણા ઘરે જોવો ને કેટલી કોયલો નથી હલવાની.
અને નકરી કોયલું હલવાણી જેવું નથી હો, જેટલાય મોરલા ચીબરીયું હલવાણા. એટલે સંતોએ કીધું કે પતિ પત્ની કા એક મતા તો સરગાપુરમાં સતા. બાપુ બે પકા હડકા હોય ને તો જીવવાની મજા આવે. બાકી હવે ચીબરિયું જેવી ઘરે બાઈ હોય, તમે આ બાપુ અમને હાથની હથેળીમાં રાખો અને અમારે અહીંયા ગામમાં આવ્યા હોય અને પછી એમ કહો ઘરે ભલામણા વરાણી અમે આવ્યા હતા, આનંદ કર્યો, હાલો હાલો ઘરે ચા પાણી રોટલા સિવાય જવાતા છે. અને હું તમને ડેલામાં લઈ જાઉં અને પછી રોહોડામાંથી હાણીશું લોટા મંડે ઉડવા, મારે જાવું ક્યાં? એટલે મેં કીધું કે જે જે સફળ પુરુષો છે ને બાપુ, એમાં એક એક શક્તિઓનો હાથ છે બાપુ. અને તમે વિચાર કરજો, એક સગાળશા વાણિયાનું સંતાન બાપુ ઉંદરડું ન મારી શકે. તમે વિચાર તો કરો, હગી જનેતા પાસે દીકરાને કપાવ્યો હોય છે, કેવું ચિત્ર થયું હોય છે તેથી વિચાર કરજો. એ બે માણાના ખોળિયા જુદા હશે ને જીવ એક હોય ને તારે બાપુ આ પતે અખિલ બ્રહ્માંડનો માલિક. તેથી બાપુ સગાળશાની ઝૂંપડી આવીને એમ કહેતો હોય કે માટી ખાવી છે ને માણાની માટી. અને તેથી કેલૈયો નિહાળે હોય ને બોલાવવા માટે મોકલે અને બીજું રૂપ લઈ અને ભગવાન હામો મળે કેલૈયાને. અને કેલૈયાને કહે છે, કેલૈયા ભાગી જા, તારા ઘરે એક બાવો આવ્યો છે, તારી માન તારો બાપ મારવાના છે અને તને રાંધવાનો છે. તેથી આ ભારતનો 8-10 વર્ષનો દીકરો એમ કહેતો હોય, બાપુ બાપુ ભાગું તો મારી ભૂમિકા લાજે, ઈ બોરિંગ ઝીલે ન ભાર, મેરું સરીખા ભલે ડોલવા લાગે, આકાશનો આ ધાર મેરામણ ભલે માજા મૂકે, આ કેલૈયો બાપુ સત ન ચૂકે. મારી માન મારો બાપ જો મને મારતા હોય અને મારી માટી જો એક સાધુ જમતો હોય તો આવું જહનું મોત મારે જવા ન દેવાય. તમે જાતા હોય અહીંયા જાઓ બાપુ. આ ભારતના સંતોના ઇતિહાસ પડ્યા છે. વાણિયાનો દીકરો બાપુ ઉંદરડું મારી શકે? તમે વિચાર તો કરો કેવા માર્ગે સીડ્યા છે. આમ દીકરાને લઈ આવે, નવરાવી ધોરાવી, નવા લુગડા પહેરાવી, આંખમાં મેં સાંજી અને ચંગાવતી બા આ દુનિયાની બાપુ ભારતની આર્ય નારી ભગવતી જગદંબા જોગમાયા. આમ સગાળશા બાપુ હાથમાં તલવાર લઈને ઊભો છે અને બાપુ દીકરાનું બાવડું પકડીને માં ચંગાવતી આવે અને આમ ભગવાન બેઠો છે અને આમ બે તૈયારી કરીને એટલે ભગવાન કે ઉભા રહ્યો, તમારી આંખમાં આહુડું શું, પણ જો રૂવાડું સેજે ઠવડું થાય તો હું ખાઈશ નહીં હોય કે. અને તેથી આ જગતજનની માં કહેતી હોય, ઈશ્વરને પ્રાર્થના કરતી હોય કે હે દીનબંધુ દયાળુ, એક માની મમતા અંદરથી જાગવા ન દેજે, મારી આંખમાંથી આહુડા આજ પી જવા દેજે, પડવા ન દેજે, નકર મારા દીકરાનો મનખો બગડી જાય. બાપુ કેવી જનતા એ વાત કરતા વાર લાગે અને સગાળશાને એમ કે કોની રાહ જો, એક ઝાટકો મારીને બાપુ ચાકડેથી પીંડો ઉતારીને એમ માથું ઉતાર્યો, ભગવાનનું કાળજું થડકો સૂકી ગયું. અરે તારી ભલી થાય તારી, આમને તો દીકરો કાપી નાખ્યો. અને બટાકા સુધારે એમ સુધારીને બાપુ રાંધીને બત્રી ભાતના ભોજન પીરસે એમ બે માણા વીંઝણો ઢોળવા માંડ્યા, બાપુ જમી લ્યો. શું ભારતના સંતોની વાતો બાપુ કરવી અને ક્યાં જઈને કરવી બાપુ? વાતો તો ઘણીએ પડી છે, પણ ગરાગ તો હોવા જો નાખવું ક્યાં, વાડમાં ખાનારા નથી મળતા. ખાનારા હોય તો. અને બાપુ ખાવું ને સાચી વસ્તુ તો મેં હમણાં કીધું એમ જીરવાતું નથી, શું ખવડાવવું? પાણી પૂર્યું જ નકરી ખાવી છે, હવે એમાં આ ઘી ક્યાં હજમ થાય?
વાત ત્યાં આવી. અત્યારે તમે જુઓ ને બાપુ, એક 50 લાખની દુકાન લઈને દીએ ધંધો કરે ને ન કમાય. મારો દીકરો લારી રાતે 10 વાગે ઢળીને આવ્યો હોય ત્યાં તમે જુઓ બગડાટી બોલતી હોય, ખોટું જ ખાવું બધાને લ્યો મરો. કરોડોપતિના દીકરા અહીંયા ગટરો માથે બેઠા બેઠા ખાતા હોય. બાપુ સંસ્કાર એમ ન મળે, ખોટી વાત છે. ઈ થાળી પીર દેશની આબરૂ બાપુ સ્ત્રી શક્તિએ રાખી છે. આવી તો બાપુ હવાર સુધી વાતો કરું, બેનુએ કેટલા કામ કર્યા, ભાઈઓએ એકાદું કામ કર્યું હોય તો મને કોણ મારે છે કેવા થાય છે કાંઈ? તો દેજો હવારે. કાંઈ કર્યું જ નથી. રામ રામ જેવો રામ બાપુ સીતા હારે ન ગયો. બાકી કર્મની ગતિ છે ને એ તો બાપુ કોઈને છોડવાની નથી. આપણે આખી દુનિયા રામ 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 કરે, સીતાજી રામને પરણ્યા બાપુ આખી જિંદગીમાં હારો દી ન ગયો. કર્મ કેવું છે? દ્રૌપદીના ચીર લૂંટાતા ત્યાં કોણ નહોતું? કાળના જડબા ઝાલીને ઉભા રાખે એવા પાંડવો હતા બાપુ, અત્યારે મોટું ન કરી ગયા. કેવું કર્મ છે? અખિલ બ્રહ્માંડનો માલિક કૃષ્ણચંદ્રમણી બાપુ અહીં બેસીશ તો મને ભીલ બાણ મારશે ને ખબર ન હોય. બાપુ ભીલે ઠપ કરી નાખ્યા. જીયા એનું કર્મ કેવું? અરે થઈ થાવીને થાય એવો ત્રિકાળ જ્ઞાની મહાપુરુષ કાલ શું બનવાનું જેને ખબર હોય. ગંગાનો પુત્ર ભીષ્મ બાપુ છેલ્લે બાણની પથારીમાં હોવું પડ્યું. કેવું કર્મ છે વિચાર કરજો. તમારે ને મારે વિચારવું જ પડે ને, કેટલાના બૂસ માર્યા નહીં ભોગવવું પડે. અરે ભોગવવું પડે રામ. કોઈ એમ કહેતું હોય કે ના આપણે નથી ભોગવવાનું, બાપુ યાદી રાખજો આપણા શબ્દો અમુક બાપુ સપનામાં ન આવે તો મારી ભક્તિમાં ડાઘ લાગે રામ. સાચી વસ્તુ જ આપણે કહેવાની. એટલે જ મને સંતો બોલાવે, મને કે દરબાર તમારે જેવું કોઈ હાસુ કહેતું જ નથી. તો તમે ખોટા હશો. હાસુ ચમ ન કહેવાય? હાસુ હોય હાસુ જ કહેવાય ને. અમે એક જગ્યાએ ગયા હતા, એ બધો ડાયરો દારૂ વાળો જ હતો. એ મને કે દારૂ વિશે ન બોલ, તમે દારૂ વિશે પહેલા બોલીશ. તમે કોઈ પ્રોગ્રામ કરું ને હું ગયો છું ઘરે, મારે જ્યાં આમાં પિત્તળ કાઢવું, કાંઈ વેરાગ તો કોઈ લાગવાનું નથી. એ કે દારૂ વિશે ગઢિયા ગઢિયા બજારે મને કીધું. એ મને કે અમારા જુવાનિયા બધા થોડાક દારૂના રવાડા બેગ સડી ગયા, દારૂનું થોડીક કંઈક વાત કરજો. અને ઓલા જુવાનિયા મને આવીને કીધું, મને કે દારૂ વિશે ન બોલતો, અમે દારૂ વિશે પહેલા બોલી. તમે તારે પીજો ને, હું તો બોલવાનો છું, હું ક્યાં તમને હવે બંધ કરાવવાનો, તમારા પૈસાનો પીવો પણ પીવાય નહીં. હા એટલી મને ખબર પડે, એટલે તો મારે કહેવું જ પડે ને. ઓલા ડોહાને બિચારાને ખોટું લાગે, પેલા દરબારે દારૂનું કંઈ કીધું નહીં. હવે બાપુ હકા થઈ ગયા, પાત્રીએ મૂક્યો મૂકો, તમારા છોકરા રોટલા ભેગા થાય, બાકી પીવો તમારે, હા તમને નડવાનું, મને થોડું નડવાનું. બાકી સત્ય વસ્તુ બાપુ સમય આવે ને સમજાય ન જાય તો બાપુ આ ફેરો ફોગટ વિયો જાય. અને બાપુ આ દેહ જેથી થાકે ને તેથી બાપુ રોવા હાટું આંખમાં આવડાય નહીં હોય, એક લખી લેજો રામ. ઈ દીકરાને કાપ્યા પછી ચંગાવતી એમ કે છે કે તમે ઉભા રહ્યો, હું એ બાબા પાસે જાઉં છું. બાપુ આમ આડી ફરી હો, હણકો કાઢી વાળ છૂટા મૂકી હાથમાં કટાર લઈને કીધું કે એ બાબા ઉભો રે, તું દીકરા કાપવા નીકળ્યો છો ને ઉભો રે. એ કે દીકરો કાપ્યો એનોય વાંધો નથી ને ખા નહીં એનોય વાંધો નથી, પણ વાંજ્યા કેમ કે છે એનો ખુલાસો કરતો જા.
એ કે તમારે એક દીકરો હતો તે તમે કાપી નાખ્યો તો વાંજિયા નો થઈ ગયા. એ બીજી વાર વાંજિયા કીધા ને બાપુ આમ કટાર ઉપાડી હો. એ કે મારા પેટમાં 5 માસનો ગર્ભ છે ને, ફાવીને ફાડીને બાવા તને દેખાડું, તું શું હજી આ ભારતની આર્ય નારીઓને ઓળખતો નથી. અને આમ કટાર ઉપાડી અને ભગવાન બાપુ બે હાથે બાવડે સોંટી ગયો, બસ કરમાં, બસ કર, તારી ભક્તિ પાકી ગઈ. અને પછી અખિલ બ્રહ્માંડનો માલિક કહે છે કે ચંગાવતી માગો માગો માગો, મોજ આવે માગો. અને તેથી ચંગાવતી કહે છે કે તું ભિખારી અહીંયાથી અહીં આવ્યો, તું શું મને દેતો હતો? ભારતની આર્ય નારી અખિલ બ્રહ્માંડના માલિકને કહે છે કે તારી પાસે હોય તો તું અહીંયાથી અહીં ધક્કો કર, શું તું મને દેવાનો? એ કે ના ના, પણ હું એક ઈશ્વર છું, એક પરમ તત્વ છું, તમને હવે અહીં આવ્યો છું, તમને ખબર પડી છે, જો કાંઈ ન આપું તો મારો આંટો થાય, કાંઈક માગો. એ કે શું માગે? આ મેં જે થાળી પીરસી તારી તાકાત છે કે તું પીરસી એક? હે એક હગી જનેતા પાસે તું દીકરો કપાય અને દીકરાને રંધાય અને પછી ખા ને વાંચિયા જેવો સાબકો માર અને પછી તું માગવાનું કે આ તારી તાકાત છે, તું આ થાળી પીરસી એક. અને જો પીરસી એક હોય, તારો દીકરો હોય, કાપીને મને આમ સામે દેખાડ. ભગવાન બાપુ અખિલ બ્રહ્માંડનો નાથ મળ્યો ધ્રુજવા, આ જોગમાયા શું ધારે તો ન કરે. બહુ જયારે કીધું ને કે કાંઈ માગવું નથી, આગળ સમય ખરાબ આવે છે, સમજી જાય, આવી પરીક્ષા કરતો નકર કોઈ દીવો નહીં કરે, કાંઈ જોતું નથી, જવા દે. ઈ ભગવતી ઈ આર્ય નારી. એટલા માટે આ બહેનોને વંદન કરીને એટલા માટે કહું છું કે તમે શક્તિનો અવતાર છો. અને જે જ્યાં જ્યાં તમારે ચોપડા ખોલીને જોવો, અહીંયા જોજો કે તમારો ઇતિહાસ કેવડો છે. પણ એ ઇતિહાસને જો ભૂલી જાઓ ને, આ મેં કીધું વહુ હારો બે ભેગા પાણીપુરીયું ખાતા હોય ત્યાં છોકરા કેવા થાય? હે, આ સિટીમાં ઈ જ દી ઉઠ્યો છે ને, અને લગભગ બધા માવતર ઘરડાના ઘરમાં જ છે. એક એકરમાં બંગલો હોય પણ મારા દીકરા ઉતો ને ઉતી બે જ હોય, આપણને એમ થાય રમો તડે. ઓલા અહીંયા બિચારા આશ્રમમાં પડ્યા, પછી એમ કે અમે 15 દી 15 દી આંટો મારવા જાય, પણ હારા એક 10 ફૂટ જગ્યા દે ને, આવડો મોટો બંગલો છે, નો પતેરા બાઇકમાં નથી. એટલે સંતોના બાપુ રુદિયા રોયા છે. એટલે સવારામ કહે છે, દાસ સવો ફૂલકરજી ચરણે અમે કેને કરીએ વા, એ જ ઘાયલ કાને વખાણે વખાણે રે. એ ખોજું તું તમને તમને ખબર્યું રે પડે, એ જ ગુરુ ગમ પ્યાલો પીજો. જય હો. આનાર આ ભાઈઓ એ દોનો કીધી અને એક સોબતડી વારે ગોળલા રે દીઠા એ રામા પીર. બાપા એ સમાચાર સુણીને આ માનવ એ બેડો યો જય હો.
જ્યાં જ્યાં ભજન બન્યા છે ને બાપુ, ત્યાં કારણ પડ્યા છે. કારણ વિના કોઈ દી વસ્તુ બને નહીં. એટલે આ રામદેવજી મહારાજ જેથી જવાનો સમય થયો ને, સોધામ જવાનો સમય થયો, એ વખતે રામદેવજી મહારાજ, એક નાની ટૂંકી વાત લઈ લઉં, પછી આપણે ગુલાબબેનને ફરીને સાંભળવા છે. એટલે એ રામદેવજી મહારાજને જેથી સ્વધામ જવાનો સમય થયો ને, એટલે એમના કુટુંબને ભેળું કરી અને રામદેવજી મહારાજ કહે છે કે ભાઈ મારો સમય થયો અને મારી સમાધિની તૈયારી કરો, પણ એક વાત તમે મગજમાં રાખજો કે તમને ગમે એ વાતની શંકા જાગે પણ સમાધિ માથે ઘા કરવાની, તમે સમાધિ ખોલવાની વાત ન કરતા. કારણ કે રામદેવજી મહારાજને ખબર હતી કે હરભુજી એમના માસીના દીકરા ભાઈ થાય અને હરભુજીને વચન આપ્યું હતું હું તમને મળ્યા સિવાય જઈશ નહીં, અને હું એમને મળવા જઈશ ને આમને શંકા જાગશે, એટલા માટે રામદેવજી મહારાજે એના કુટુંબને બંધવી લીધા. બધાએ કીધું કાંઈ વાંધો નહીં. અને રામદેવજી મહારાજની સમાધિ લેવાઈ ગયા પછી હરભુજીને વાત ઉડતી ઉડતી કાને આવી અને કોકે કીધું કે રામદેવજીએ સમાધિ લીધી કે નહીં, ખોટી વાત. રામદેવજી એવો સિદ્ધ પુરુષ છે, વચનનો એવો પાકો માણસ છે, મને કીધું છે કે હું તને મળ્યા સિવાય જઈશ નહીં, એટલે રામદેવજી કોઈ દી જાય નહીં, ખોટી વાત. કોકે કીધું પણ સમાધિ આપી તો હું ત્યાં જ હતો, એટલે એ કે હું ત્યાં જઈને પછી પાકું કરું પછી મને ખબર પડે. એટલે એ ઘોડા ઉપર ચડી અને આવે અને સીમાડે રામદેવજી મહારાજ બેઠા છે અને ઘોડા ચરે છે. બાપુ અહીંયા વાણી બનેલી કે હરભુજીને હૈયે હરખ અપાર, ઘોડલા ચરંતા દીઠા રામા પીરના. બાપુ વાણી એમના બને જ નહીં, જ્યાં વાણી બની છે ને ત્યાં સંતોએ ભોગ આપ્યા છે. એ ગામમાં આવે અને ગામમાં આવીને આખો ડાયરો શોકગ્રસ્ત બેઠો છે. હરભુજી એમ કે છે, હરભુજી ઘોડા ઉપર બેન આવ્યા, ડાયરો કે છે કે આને શરમ નહીં આવતી હોય, ઘોડા ઉપર બેન હાલ્યો હોય, રામદેવજી વી ગયા, આને શરમ નહીં આવતી હોય. એટલે હરભુજી પૂછે છે ડાયરો શું બેઠો છે? અરે એ કે ભલામણા રામદેવજી વી ગયા તને ખબર નથી? એ કે શું ભલામણા વાત કરો, રામદેવજી અત્યારે મને સીમાડે મળ્યા. અને આખી દુનિયાએ બાપુ નક્કી કર્યું કે આપણે સમાધિ દઈને આવતા રહ્યા પછી રામદેવજી મહારાજ વાંયથી નીકળી ગયેલા, હાલો આપણે ખોદવા જઈએ. એ આખા કુટુંબના જ્યાં અને રામદેવજી મહારાજની સમાધિ માથે ઘા કરે અને ઘા કર્યો ને બાપુ આકાશવાણી થઈ, એ કે તમને મેં ના પાડી દઈને આ ઘા કર્યો, હવે હું સૌરાષ્ટ્રમાં જઉં છું ને અહીંયા કાયમ દુકાળ પડશે અને હવે આ કાયમ તમે માગી ખાજો. બાપુ રાજસ્થાનમાં રામદેવજી મહારાજની ભૂમિનો જન્મ ભૂમિકા છે, બાકી વાતમાં કાંઈ છે નહીં. ત્યાંથી રામદેવજી નીકળી અને પેલું પીરાણું આપણું ગેબીનાથને પાળિયા આ વિયો આવ્યો. અને એક એક ગામ આજે એવું નહીં હોય કે રામદેવજી મહારાજનું મંદિર ન હોય, રામદેવજી મહારાજનું મંડળ ન હોય અને રામદેવજી મહારાજના બાપુ નેજા ન ફરકતા હોય. આજ જીવતો જાગતો જો કોઈ દેવ હોય તો એક હનુમાન, એક મા મેલડી અને એક આ રામદેવજી. આ ત્રણ દેવને બાપુ નાળિયેર માનો ને બપોર ન સડે ને ફડાકો વાગે ઈ રામદેવ. એટલે ઈ હરભુજીને પછી ખબર પડે કે સમાધિ આપ્યા પછી મને મળવા આવ્યો. અને પછી બાપુ હરભુજી ચોથા આંસુએ રડ્યો છે. અને પછી એને કીધું કે હે મારા નાથ, અમારે તને મળવું હોય તો શું કરવું પડે? અને તેથી રામદેવજી મહારાજ એક આકાશવાણીથી કહે છે કે બીજ હોય, પાંચમ હોય, પૂનમ હોય, અગિયારસ હોય, ગૂગલનો ધૂપ અને ચોખા ઘીની જોત કરીને પાંચ મારા નામના ગીત ગૌરાવજે, એટલે હું કોઈ પણ સ્વરૂપે આવીશ. તમને ભરોસો હોય કે ન હોય, બાકી અમને ભરોસો છે કે આમાં એ ક્યાંક આવીને બેઠો હોય, બેઠો હોય ને બેઠો હોય, 100%ની વાત છે. એ રામદેવજી એટલા માટે હરભુજી કહે છે, હે મારા નાથ, અમારા મંડપમાં તું કોક દીક પધારજે, વચને બંધાણો છે. તેથી રામદેવજી હરભુજીને વાણીમાં કહે છે, શું કહે છે? લીલુડે ચડીને રે એ મંડપમાં તમે પધારજો રે, તે પધારો પધારો પધારો, બાર બીજના તમે ભાણ. ઘોડલા રે રસ્તા રે જય આ દેખ્યા એ રામા પીરના. હો અરે નારાયણ ચરણે જય જય આ હરભુજી એ આવું બોલ જા તેજો પીરજી તમારા ચરણે ભાળ.
ઘોડલા રે ચરતા રે આદિઠા રામા પીર, રામા પીર, રામા પીર.